Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત સોળથી ત્રેવીસ ડિસેમ્બર દરમિયાન વિશાળ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવધિ દરમિયાન રાજ્યની બધી વિધાનસભાઓમાં પદયાત્રાઓ યોજાશે. પદયાત્રામાં વિવિધ સામાજિક સંસ્થાઓ, સરકારી સંસ્થાઓ, નાગરિક સંગઠનો તથા કોલેજો સક્રિય રીતે જોડાશે. અમદાવાદમાં સોળ ડિસેમ્બરે મુખ્યમંત્રી પદયાત્રામાં પ્રત્યક્ષ હાજરી આપશે અને સરદાર સાહેબના મૂલ્યો તથા રાષ્ટ્રીય એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડશે.
ભારત સરકારના યુથ અફેર્સ અને સ્પોર્ટ્સ મિનિસ્ટ્રીના માય ભારત વિભાગ અને ગુજરાત સરકારના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગોના માર્ગદર્શન હેઠળ આગામી દિવસોમાં આપને સરદાર એટ વન ફિફ્ટી પદયાત્રાના આયોજન થનાર છે. માનનીય SardarPatel સાહેબના એકસો પચાસમી જન્મ જયંતિના ઉપલક્ષે આપને આખા ભારતમાં પદયાત્રાનું આયોજન થવાનું છે અને આ શૃંખલામાં આપને અમદાવાદ જિલ્લામાં પણ આવતીકાલથી, એટલે સોળ તારીખ, સોળ નવેમ્બરથી લઈને ત્રેવીસ નવેમ્બર સુધી આપના અહીંયા પદયાત્રાના આયોજન થવાનું છે. આપના જિલ્લામાં કુલ એકવીસ પદયાત્રાઓનું આયોજન થવાનું છે. આ આયોજન આપના જિલ્લામાં એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી દીઠ થવાનું છે. દરેક વિધાનસભા વિસ્તારોમાં એક પદયાત્રાનું આયોજન થશે. સમગ્ર પદયાત્રાનું મૂળ ઉદ્દેશ્ય છે આપના લોકો વચ્ચે એકતાનું જે જે ભાવના છે એને એને વધારવાનું, SardarPatel સાહેબના જે રાષ્ટ્રીય એકતા પ્રત્યે જે એનું યોગદાન છે, આ ભાવના ભારત દેશના અને આપના જિલ્લાના દરેક યુવાનો સુધી, દરેક લોકો સુધી પહોંચે આ હેતુથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.